Welcome વિદ્યાર્થી મિત્રો, શ્રી કડવીબાઈ વિરાણી કન્યા વિદ્યાલય રાજકોટ, ધોરણ અગિયાર. આપણો વિષય છે બેઝિક સોશિયલ સાયન્સ. અત્યાર સુધીમાં બેઝિક સોશિયલ સાયન્સના ચેપ્ટર નંબર બેમાં આપણે જોયું ગ્રામ સમુદાય, શહેર સમુદાય અને આદિવાસી સમુદાય, સમાજના વિવિધ પ્રકારો એ સમજૂતી મેળવ્યા પછી આજે આપણે જોઈએ છીએ કે આ વિવિધતામાં એકતા, એટલે કે ભારતીય સમાજ એ વિવિધતા ધરાવતો સમાજ હોવા છતાં એમાં કઈ બાબતમાં એકતા જોવા મળે છે. તો ચેપ્ટર નંબર બેનો આપણો આજનો પ્રશ્ન છે વિવિધતામાં એકતા. આ પ્રશ્ન આમ તો ત્રણ માર્ક કે પાંચ માર્કમાં પૂછાઈ શકે. તો વિવિધતામાં એકતા અર્થાત યુનિટી ઇન ડાયવર્સિટી. સામાજિક એકતાનું સ્વરૂપ એટલે એક માર્કના પ્રશ્નમાં અર્થ પૂછાય કે એકતા કોને કહેશું? તો કે સમાજના વિભિન્ન ભાગો વચ્ચે કાર્યાત્મક સંબંધ, એટલે કે જુદી જુદી જ્ઞાતિ, જુદા જુદા ધર્મ, જુદી જુદી ભાષા વચ્ચે યુનિટી કઈ રીતે છે, કેવો સંબંધ છે જે બધા સાથે મળીને જીવન જીવે છે. તો વિભિન્ન જૂથો વચ્ચેનો પારસ્પરિક સંબંધ અને સુમેળ એ એકતા છે. સમગ્ર સમાજ તરફ વફાદારીની ભાવના, રાષ્ટ્રના હિત ખાતર પોતાના વ્યક્તિગત અને અંગત હિતને ગૌણ ગણવું, બધા સાથે સુગ્રથિત સંબંધો સ્થાપવા, આવી જે ભાવના છે એને આપણે સામાજિક એકતા કહીએ છીએ. આમ જોઈએ તો ભારતની અંદર એક ખંડમાં હોય એટલી બધી વિવિધતા જોવા મળે, જેમ કે ભારતના બધા રાજ્યો, ભારતની બધી બોલીઓ, ખોરાક, પોશાક, સંસ્કૃતિ, આ બધું એક ખંડ જેટલી વિવિધતા હોવાથી ભારતને ઉપખંડ તરીકે ઓળખવામાં આવે છે. આ વિશાળ ઉપખંડ અને વિશાળ ભૌગોલિક વિસ્તાર ધરાવતા ભારત દેશમાં આમ જોઈએ તો એકતા તો મહત્વની બાબત છે. તો પાનીકરના મતે ભારત એક ખ્યાલ તરીકે હિન્દુ સભ્યતાના વિકાસની જ અસ્મિતામાં આવેલો છે, અસ્તિત્વમાં આવેલો છે. તો હિન્દુ સમાજના વિકાસની સાથે જ આ અસ્તિત્વમાં આવેલો દેશ એટલે ભારત દેશ. હવે ભારત દેશની જે એકતા છે એ વિવિધતામાં એકતા, એના બે દ્રશ્યો આપણે જોઈ શકીએ છીએ કે ભલે જુદી જુદી સંસ્કૃતિઓ, જુદા જુદા રાજ્યો અને જુદી જુદી ભાષા બોલી હોવા છતાં ભારત એક અખંડ દેશ છે. આનો અર્થ એવો નથી કે ભારતને અગાઉનો કોઈ ઇતિહાસ જ નથી. ઇન્ડો આર્યન સમયથી, એટલે કે જ્યારથી ભારત દેશ અસ્તિત્વમાં આવ્યો અને જુદા જુદા ભારતવાસીઓ જુદા જુદા પ્રદેશમાંથી આવીને વસ્યા ત્યારથી ભારતની એકતા એ સભાનપણે સિદ્ધ કરવામાં આવી છે. એ પહેલાં પણ સભ્ય સમુદાયો જુદા જુદા વિસ્તારમાં છૂટાછવાયા રહેતા હતા, જેમાં સિંધુ સભ્યતાના સર્જકો હતા, ગંગાના મેદાનમાં આર્યો હતા, દક્ષિણ ભારતમાં દ્રવિડ સમુદાયો વસતા હતા. આ બધા એના ઉદાહરણ છે, જુદા જુદા પ્રદેશના જુદા જુદા લોકો. આમ છતાં ભારતના સમગ્ર પ્રદેશ ઉપર રહેતી આપણી જે વસ્તી છે અને એમના જે રહેઠાણો છે એમાં ઘણા બધા તત્વોમાંથી એક સભ્યતા અસ્તિત્વમાં આવી છે અને એ સભ્યતા એટલે ભારતીય સમાજ અથવા ઇન્ડિયન કલ્ચર. આ ભારતીય સમાજની રચના એ વિવિધતામાંથી એકતા તરફનું એક ઉદાહરણ છે. સૌથી વિશેષ ફાળો એ ભારતના પ્રાચીન હિન્દુઓનો છે. તો અહીંયા આપણે એનું સ્વરૂપ જોયું કે એકતાનું સ્વરૂપ કેવું છે. હવે આપણે જોઈએ છે એકતા સર્જતા પરિબળો કયા છે. આમ તો આપણે જોયું કે ભારત એ મિશ્ર સમાજ છે, એટલે કે બહુમુખી સમાજ છે. એમાં એકતા સિદ્ધ કરવા માટે મહત્વના પરિબળો કયા? તો પહેલું મહત્વનું પરિબળ છે નિશ્ચિત ભૂમિ પ્રદેશ, એટલે કે દરેક દેશને પોતાની વિસ્તાર કે સીમા નક્કી હોય. ભારતને પણ બીજા જગતના અન્ય દેશો જેવું જ સંપૂર્ણ એક ભૌગોલિક એકમ છે, જેમાં આપણા દેશનો એક રાજનૈતિક વહીવટ ચાલે છે, એટલે કે ભારત એ લોકશાહી દેશ છે. ભારત એટલે ઇન્ડિયન સભ્યતા, ભારતીય સભ્યતા છે. અને આ બે બાબત કરતાંય એકતા માટેની સૌથી પહેલી શરત એ છે કે ભારત પાસે નિશ્ચિત ભૂમિ છે, જેને આપણે માતૃભૂમિ કહી શકીએ. તો ભારતવાસી લોકો વિવિધતા ધરાવે છે, પણ સાથે આપણી પોતાની માતૃભૂમિ માટે કંઈ પણ કરવા છૂટે છે. તો એનું કારણ એ છે કે પ્રારંભથી જ આપણા દેશના લોકોને પોતાની માતૃભૂમિ પ્રત્યે લગાવ છે. આખા દેશના લોકો ભારતના કોઈ પણ સ્થળે વસતા હોય પણ એ ભારતીય છે. ભારત વર્ષ એવું નામ આપીએ છીએ અને આ ભારતની ભૂમિને ભારતખંડ કે ભારત ભૂમિ પણ કહેવામાં આવે છે. તો આ થયું એકતા સર્જતું પહેલું પરિબળ, એટલે નિશ્ચિત ભૂમિ. તો આ થયો આપણો ભારતનો ભૂમિખંડ એટલે કે વિસ્તાર અને બધા રાજ્યો. ત્યાર પછી આપણું મહત્વનું પાસું છે એકતા સર્જનારું બીજું પરિબળ. કોણે એકતા સર્જી છે? તો બીજું પરિબળ એ ધાર્મિક છે અને ધાર્મિક એકતા લાવનારા સૌથી મોટા જો કોઈ ગુરુ હોય તો એ શંકરાચાર્ય છે, જેમણે ભારતને એક રાખ્યો છે. તો આ શંકરાચાર્ય છે, જેમાં આપણે શીખવાના છીએ નદીઓ અને તીર્થ સ્થાનો. તો આપણું બીજું પરિબળ નદી અને તીર્થ સ્થાન. તો ભારતની અંદર તો કેટલીય નદીઓ છે, પાછી પવિત્ર નદીઓ છે અને દરેક નદી કિનારે કોઈને કોઈ તીર્થસ્થાન છે જે રાષ્ટ્રીય એકતા સર્જવામાં ફાળો આપે છે. ત્યાં આપણે એક માર્કનો પ્રશ્ન બનાવી શકીએ કે ભારતની સપ્ત એટલે કે સાત મહત્વની નદી તો ગંગા, યમુના, ગોદાવરી, સરસ્વતી, નર્મદા, સિંધુ અને કાવેરી, આ બધી જ નદીઓ એ પવિત્ર છે. હિન્દુ લોકો આ નદીના જળને ગંગા જળ તરીકે કે યમુનાજી તરીકે ઓળખે છે અને એમાં ભારતના જુદા જુદા પ્રદેશમાં આવેલી આ બધી નદીઓ કોઈને કોઈ રીતે પવિત્ર સ્થાન ધરાવે છે. એવી જ રીતે ભારતના તીર્થ સ્થાનો કયા કયા? તો સર્વત્ર જુદા જુદા તીર્થ સ્થાનો છે. એમાં સૌથી વધારે એવું મનાય છે કે ચાર જ્યોતિર્લિંગ મુખ્ય છે અને શંકરાચાર્યએ સ્થાપેલા ચાર મઠ એ દેશના ચારેય ખૂણે સ્થપાયેલા છે. તો ત્યાં આપણે મહત્વનો પ્રશ્ન બનાવીએ કે શંકરાચાર્યએ કયા ચાર મઠની સ્થાપના કરી? તો ઉત્તરમાં બદ્રી કેદાર પાસે જ્યોતિર્મઠ છે, પશ્ચિમની અંદર દ્વારકા પાસે શારદા મઠ છે, પૂર્વમાં પુરી પાસે ગોવર્ધન મઠ છે અને દક્ષિણમાં મૈસૂર પાસે શૃંગેરી મઠ છે. આ છે હિન્દુ ધર્મની આધ્યાત્મિક સંસ્કૃતિ. અને એવું મનાય છે કે હિન્દુ લોકોનું સૌથી મોટું કર્તવ્ય કે પોતાના જીવન દરમિયાન દરેક ધાર્મિક સ્થળે એણે દર્શન કરવું જોઈએ અને તીર્થસ્થાનની મુલાકાત લેવી જોઈએ. તો આ બધા ધર્મના સ્થાનો છે એ કોઈ એક ધર્મ માટે નહીં, બધા ધર્મના લોકો આ સ્થાનની મુલાકાત લેતા હોય છે. એટલે ધાર્મિક સ્થળો છે કે તીર્થ સ્થાનો છે એ આપણા રાષ્ટ્રીય એકતાના પ્રતીક બન્યા છે. હવે હું તમને બતાવું છું જુદા જુદા શંકરાચાર્યએ સ્થાપેલા મઠ કયા છે. તો સૌથી પહેલા પવિત્ર નદીમાં ગંગા નદી, જેમનો ઘાટ વખણાય છે. ત્યાર પછી જુદી જુદી ગોદાવરી, કૃષ્ણા, કાવેરી, નર્મદા, આ બધી જ નદીઓનું જે સ્થળ છે એ ખૂબ પવિત્ર છે અને તેનું સ્નાન એ મહત્વનું છે. આ છે બદ્રી કેદારનાથ અને ત્યાં આવેલો જ્યોતિર્મઠ, બરાબર યાદ રાખજો, શંકરાચાર્યજીને સ્થાપેલો છે જ્યોતિર્મઠની સ્થાપના. પછી ઉત્તરનો જોયો, હવે જોઈએ આપણે શારદા પીઠ, એ પશ્ચિમમાં આવેલું છે, જગતગુરુ શંકરાચાર્યનો જ મઠ છે, દ્વારકા પાસે આવેલો, દ્વારકા મંદિરની બાજુમાં જ શારદા પીઠ. ત્યાર પછી છે શ્રૃંગાર મઠ, જે પુરીમાં આવેલો છે અને દક્ષિણમાં આવેલો જે મઠ છે ગોવર્ધન મઠ. આ મેં તમને બધા મઠના દર્શન કરાવ્યા જે શંકરાચાર્યએ બતાવેલા હતા. અને ત્યાર પછી ભારતની અંદર ફરવાલાયક, જોવાલાયક અને પવિત્ર ગણાતા અગત્યના મંદિરો. આમ તો તમે આમાંના ઘણા બધા મંદિરો જોયા હશે, પણ આ કોઈ મંદિર એવું જરૂરી નથી કે ત્યાં કોઈ એક જ ધર્મના વ્યક્તિ જાય. દરેક ધર્મના લોકો સુવર્ણ મંદિરની મુલાકાત પણ લે છે અને સોમનાથ મંદિરની મુલાકાત પણ લે છે. તો ધર્મનું સ્થળ એ એકતાનું પ્રતીક છે. આ સાઉથનું મંદિર છે અને એવી જ રીતે ધાર્મિક સાહિત્ય એ આપણો ત્રીજો અગત્યનો પોઈન્ટ છે. આ પોઈન્ટ એટલા માટે અગત્યનો છે કેમ કે આ ત્રણ માર્કમાં એકલો પણ પૂછાય. તો ધાર્મિક સાહિત્ય એ શેના માટે પ્રખ્યાત છે? તો રાષ્ટ્રીય એકતાને સર્જવા માટે ધાર્મિક સાહિત્ય છે એ મહત્વનું છે. એવો એક માર્કનો પ્રશ્ન પણ પૂછી શકાય છે આમાંથી. તો કયું ધાર્મિક સાહિત્ય? તો એક છે ભગવત પુરાણ અને બીજું છે મનુસ્મૃતિ. આ બે બહુ મહત્વના ધાર્મિક ગ્રંથો છે, જેણે ભારત વર્ષને દેવો વડે સર્જેલો દેશ એવું કીધું છે કે ભારતનું સર્જન દેવોએ કરેલું છે. હિન્દુ ધર્મની કેટલીક શ્રદ્ધાઓ એવી છે કે પોતાની માતૃભૂમિ પ્રત્યે એક અનન્ય લગાવ હોય, ભૌગોલિક ભિન્નતાને ઢાંકી દઈ, એટલે કે કયું રાજ્ય છે, કઈ નદી, કયો જંગલ, એ બધું એક બાજુ રાખીએ તો એકતા એ ભારતના દરેક નાગરિકમાં જોવા મળે. અને કેટલાક મહિનાઓ એ પરદેશી ભાષાઓના પવિત્ર વાંચન તરીકે કરવાનો રિવાજ આપણા ગામમાં ગામડાઓમાં પ્રવર્તે છે. તો એવું કહેવાય છે કે ભાદરવા મહિનામાં ભાગવત સપ્તાહ બેસાડવામાં આવતી હોય, શ્રાવણ મહિનામાં પવિત્ર વાંચન કરવામાં આવતું હોય, ચૈત્ર મહિનામાં છે એ રામાયણ કે મહાભારત કે ભગવદ્ ગીતાનું વાંચન કરવામાં આવતું હોય. તો જુદા જુદા મહિનાઓની અંદર આવું લોકોમાં એક પ્રચલિત છે, જેમાં સપ્તાહ સાંભળવા લોકો જતા હોય સાત દિવસ સુધી. તો આ સપ્તાહ વાંચે છે કોણ? તો જુદી જુદી જ્ઞાતિના, પછી એ સાધુ હોય, બ્રાહ્મણ હોય, પુરોહિત હોય, કથાકાર હોય, એ લોકો જે તે પ્રકારના પ્રદેશમાં જાય, એટલે કે નાના નાના ગામડાઓ અને જિલ્લાઓમાં જાય અને નિરક્ષર લોકોને રામાયણ કે મહાભારતનું જ્ઞાન જુદી જુદી ભાવાત્મક શૈલીમાં કહે. તમે બધા મોરારજી બાપુની કથા તો સાંભળી જ હશે, કેટલીક ભાગવત કથાઓ પણ સાંભળી હશે. તો હિન્દુ લોકોમાં ધાર્મિક એકતા ક્યાંથી આવે છે? જે નિરક્ષર છે એ લોકો આવા જુદા જુદા સાહિત્યોનું સાંભળીને, કથન સાંભળીને, કથા સાંભળીને એમના જીવનમાં યુનિટી કે એકતા લાવે છે. તો આમ કૌટુંબિક જીવનમાં અને ધાર્મિક જીવનમાં ધાર્મિક સાહિત્ય છે એ એકતા વર્ષાવે છે. આ ધાર્મિક સાહિત્યના એક બે ફોટાઓ જોઈએ તો આ છે ભગવત ગીતા, સોરી શ્રીમદ ભગવત પુરાણ અને બીજું છે મનુસ્મૃતિ. તો મનુસ્મૃતિ અને ભગવત પુરાણ છે એ બંને રાષ્ટ્રીય એકતાના ગોતક કહેવાય કે એના નોંધપાત્ર ઉદાહરણો કહેવાય કે જેના દ્વારા લોકોમાં યુનિટી જળવાય છે. આ છે જ્યારે કોઈ સપ્તાહ કે કથા ચાલતી હોય જેમાં લોકો છે એ સાંભળીને પોતાના દેશ પ્રત્યે ગૌરવ અનુભવે છે. અને ત્યાર પછી છે વિશિષ્ટ સંસ્કૃતિ. હવે એવું કહેવાય છે કે ભારતની જે સંસ્કૃતિ છે ને એ સમગ્ર વિશ્વમાં સૌથી નિરાળી છે અને એનાથી જ આપણી એકતા ટકી રહી છે.
શું કામ? તો એનું પહેલું કારણ છે, એક માર્કના પ્રશ્નમાં ટીક કરજો, અને પ્રશ્નનું નામ છે ભારતની અંદર મુખ્ય ચાર વર્ણ હતા. અત્યારે તો જ્ઞાતિ છે, આપણે બધા જ્ઞાતિમાં માનીએ છીએ, પણ જ્ઞાતિની પહેલા વર્ણ વ્યવસ્થા હતી. તો વર્ણ કેટલા અને ક્યાં ક્યાં? તો કુલ વર્ણ હતા ચાર, જેનું નામ છે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. એક માર્કનો પ્રશ્ન પૂછાશે. અને એવું પણ કહેવાય છે કે જૂના વખતની અંદર આશ્રમ વ્યવસ્થા હતી ને ચાર આશ્રમ ગણાતા. આશ્રમ એટલે બ્રહ્મચર્ય આશ્રમ, તો આ ચાર આશ્રમ હતા. સૌથી પહેલું બ્રહ્મચાર્ય આશ્રમ, જેમાં એકથી પચીસ વર્ષ આપણે અભ્યાસ કરવાનો. પછી ગૃહસ્થાશ્રમ, જેમાં લગ્ન કરીને વ્યવસાય કરવાનો. પછી વાનપ્રસ્થાશ્રમ, એટલે ધીમે ધીમે જે સંસારમાં લાગેલા છે એમાંથી ધાર્મિકતા તરફ આગળ વધવાનું. અને છેલ્લે સંન્યાસ આશ્રમ, એટલે સંસારની માયા મૂકી અને પંચોતેર વર્ષથી સો વર્ષ સુધીનું જે આયુષ્ય માનતા એમાં નિવૃત્તિ જાહેર કરવાની. તો આ થઈ આપણી આશ્રમ વ્યવસ્થા અને આ થઈ આપણી વર્ણ વ્યવસ્થા. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર, આ આપણા જૂના વખતના કર્મ ઉપર આધારિત ચાર વર્ણ હતા. તો અહીંયા આપણી જે સંસ્કૃતિ છે એ સંસ્કૃતિમાંથી બે અગત્યના પ્રશ્નો કે ભારતમાં જ માત્ર વર્ણ વ્યવસ્થા અને ભારતની જ આશ્રમ વ્યવસ્થા આજે આખા વિશ્વની અંદર જાણીતી બનેલી છે. તો હિન્દુ સંસ્કૃતિનું મુખ્ય સ્થાન એ આપણા આશ્રમો અને આપણી વર્ણ વ્યવસ્થા. પછી મહત્વનું પાસું આવે તો હિન્દુ સંસ્કૃતિનું વાહક એટલે કે સંસ્કૃતિ કોના દ્વારા આગળ વધી, તો એ છે આપણી સંસ્કૃત ભાષા. મોસ્ટ આઈએમપી પ્રશ્ન યાદ રાખજો. સંસ્કૃત ભાષા એ ભારતની સંસ્કૃતિનું વાહક છે, આખી સંસ્કૃતિને એક સૂત્રે બાંધે છે. અને એટલો વિશાળ ફાળો છે સંસ્કૃત ભાષાનો કે ભારતની અંદર પાંચસોથી વધારે બોલી બોલવા છતાં ધર્મની માત્ર એક જ ભાષા છે. બધું સાહિત્ય પહેલા જૂના વખતમાં એક જ ભાષામાં હતું અને એ હતું આપણી સંસ્કૃત ભાષામાં. હિન્દુ ધર્મના બધા જ અનુયાયી સંસ્કૃત ભાષાને સમાન શ્રદ્ધાથી પૂજે છે. તો આપણું જે સાહિત્ય છે એ સંસ્કૃતમાં લખાયેલું છે અને એની વિશેષતા એ છે કે ભારતની સંસ્કૃતિ સમયાંતરે ધીમે ધીમે આખા દેશની સંસ્કૃતિને એક સૂત્રતાથી બાંધી દે છે. એટલે આપણી વિશિષ્ટ સંસ્કૃતિ જેમાં જુદી જુદી કલાઓ આવી જાય, જુદી જુદી ભાષા, પોશાક, જુદી જુદી ખોરાકની શૈલીઓ, પહેરવેશ, આ બધી આપણી સંસ્કૃતિનો એક ભાગ બની ગયો છે. અને એટલે જ કહેવાય છે કે વિવિધ સંસ્કૃતિ ધરાવતો દેશ છતાં એમાં એકતા છે.
ત્યાર પછી આપણે જોઈએ તો રાજનૈતિક જીવન. રાજકીય રીતે આપણા દેશની અંદર અત્યારે તો લોકશાહી સમાજ વ્યવસ્થા છે, પ્રાચીન સમયમાં રાજાશાહી વ્યવસ્થા હતી. હવે પ્રાચીન સમયના જે રાજાઓ હતા એ બધાએ પોતાના જીવન દરમિયાન ક્યાંક ને ક્યાંક એકતા સ્થાપવાનો પ્રયત્ન કર્યો હતો. પછી એ સમ્રાટ અશોક હોય, રાજાધિરાજ હોય, એ બધા સાર્વભૌમત્વ માટે પ્રયત્ન કરતા. એ રાજસૂર્ય, વાજપેયી અને અશ્વમેઘ યજ્ઞ કરતા અને એ બધાથી પણ એકતા લાવવાનો પ્રયત્ન કરતા. આવું એક ઉદાહરણ મૌર્ય યુગ અને ગુપ્ત યુગના કેટલાક સ્થાપત્યો છે, જેમાં કેટલાક રાજાઓએ અશ્વમેઘ યજ્ઞ કર્યો હતો અને પોતે આખા રાજ્યમાં સર્વોપરી સત્તા ધરાવે છે એવું જાહેર કર્યું હતું. પણ અંતે એનો ભાવ તો યુનિટીનો હતો. તો અહીંયા એક બે અશ્વમેઘ યજ્ઞના ઉદાહરણો તમને આપ્યા છે કે ઋષિમુનિઓ રાજા રજવાડાઓને ત્યાં યજ્ઞ કરતા અને એમની સર્વોપરી સત્તાને સ્વીકારતા. છઠ્ઠું આપણું મહત્વનું પરિબળ છે સહિષ્ણુતા. આમ તો સહિષ્ણુતાનો અર્થ એવું કહેવાય કે સહન કરવું. બહારની કોઈ વિદેશી પ્રજા ભારતમાં આવે તો ભારતના લોકો એને પોતાનામાં સમાવી લેતા, એને સહિષ્ણુતા કહેવાય. તો સહિષ્ણુતાનો જે ગુણ છે એ ભારતની સંસ્કૃતિનો વિશિષ્ટ ગુણ છે અને એને કારણે ભારતમાં કેટલીય વિદેશી પ્રજાઓ આવી અને ભારતમાં એની સાથે સમન્વય સાધ્યું. તો ભારતની પ્રજા એ ખાલી એક સંસ્કૃતિને પકડી ન રાખે, બધાની સંસ્કૃતિમાંથી કેટલાક સારા તત્વોને સ્વીકારે. તો અહીંયા ભારતની અંદર સહિષ્ણુતા છે અને સમન્વય છે, એ મહત્વની એકતા સર્જે છે. ત્યાર પછી આપણા સૂફી સંતો અને મહાત્માઓ એ પણ એકતા લાવે. ભારતની અંદર મધ્યયુગની અંદર કેટલાય સૂફી સંતો થયા અને કેટલાય મહાત્માઓ થયા જે હિન્દુ મુસ્લિમ એકતા લાવવામાં ભાગ ભજવતા. મધ્યયુગની અંદર કેટલાક ભક્તિ આંદોલનો થયા, એમાંથી પણ એકતા જન્મી. એ આંદોલન ચલાવનાર મુખ્ય બે વ્યક્તિ હતા, એક હતા ગુરુ નાનક અને એક હતા કબીર. તો કબીર અને ગુરુ નાનક એણે આખા દેશની અંદર ભક્તિ આંદોલન ચલાવ્યું, એટલે કે બધા ધર્મ સમાન છે, ભક્તિભાવથી બધા સાથે રહેવું જોઈએ, બધા લોકો વચ્ચે એકતા રાખવી જોઈએ એવું કહેનાર બે મહાન સંત મધ્યયુગના એટલે નાનક અને કબીર. અને વર્તમાન સમયમાં એટલે કે આધુનિક યુગના બે મહાન ફાળો આપનાર વ્યક્તિ એટલે નરસિંહ મહેતા અને મીરાબાઈ. આ બંનેનો ફાળો પણ રાષ્ટ્રીય એકતા માટે મહત્વનો છે. અને આ છે આપણા નરસિંહ મહેતા, જુનાગઢમાં થઈ ગયા, અને આ છે મીરાબાઈ મેવાડ. ત્યાર પછી મહાત્મા ગાંધીજી. સ્વતંત્રતાનું આંદોલન જ્યારે ગાંધીજીએ ચલાવ્યું ત્યારે એમણે ગામડાના લોકો, શહેરના લોકો, સ્ત્રીઓ, પુરુષો, પછી એમાં અમીર હોય, ગરીબ હોય, ખેડૂત હોય, વેપારી હોય, ઉદ્યોગપતિ હોય, પછી એ હિન્દુ હોય કે મુસ્લિમ હોય, બધા જ લોકોને એમણે સાથે રાખી અને આ આંદોલન શરૂ કર્યું હતું. તો આપણી આધુનિક રાષ્ટ્રીય એકતાના મુખ્ય આગેવાન એટલે મહાત્મા ગાંધીજી, જેમણે આપણા રાષ્ટ્રના હિત માટે બધા લોકોને એક કર્યા હતા. તો ગાંધીજીના નેતૃત્વ નીચે બધા જ વર્ગના લોકો, એટલે કે અમીર ગરીબ બધા વર્ગના લોકોએ આંદોલન કર્યું અને આ રાષ્ટ્રીય એકતાનું મુખ્ય ઘોતક એટલે નોંધપાત્ર ઘટના છે આપણી સ્વતંત્રતાની ચળવળ. તો અહીંયા આપણે ગાંધીજીને પણ યાદ કરીએ, જેમણે મીઠાનો સત્યાગ્રહ કર્યો હતો, દેશવ્યાપી આંદોલન ચલાવ્યું હતું, અહિંસાની લડત ચલાવી હતી, વિદેશી વસ્તુઓનો બહિષ્કાર કર્યો હતો અને સત્યાગ્રહની ચળવળ ચલાવી હતી. તો આ છે એમની સભા, જેમાં હજારો લોકો ભેગા થતા અને એમના એક અવાજે એમની વાતને સ્વીકારી લેતા અને દેશને આઝાદી અપાવવા માટે લડતા. તો અહીંયા આપણું રાષ્ટ્રીય એકતાના આઠ પરિબળ પૂરા કરીએ છીએ. Thank you.